આજે આપણે એક એવા પુસ્તકની વાત કરવા જઈ રહ્યા છીએ કે જે એક નવલકથા છે, પરંતુ એ પ્રાણીઓ પર બનેલી નવલકથા છે, જેનું નામ છે અતરાપી, જેના લેખક છે ધ્રુવ ભટ્ટ. આ પુસ્તક ભલે પ્રાણીને સંબોધીને, પ્રાણી જેમાં જે કથાનક છે, જે પાત્રો છે, એમાં પ્રાણીઓ અને મનુષ્ય બંનેનો સમાવેશ થાય છે, પરંતુ આ જે કૂતરાઓ પર લખવામાં આવેલું પુસ્તક છે તે માનવીને ઘણું બધું શીખવી જાય છે. અતરાપી પુસ્તક એ પ્રાચીન અને વર્તમાન સમયના જડ નિયમો તોડીને તથા લખાણની શૈલીના બધા જ નિયમો તોડીને લખવામાં આવેલું પુસ્તક છે. લેખકે પ્રસ્તાવનામાં જ કહ્યું છે કે વાચકોએ મને ઘણી બધી છૂટ આપી છે, તેનું પરિણામ સ્વરૂપે આ અતરાપી પુસ્તક છે. ધ્રુવ ભટ્ટના જો અત્યાર સુધીમાં મેં 2-3 પુસ્તક વાંચ્યા છે, તેમાં પ્રકૃતિનું વિશેષ વર્ણન તથા પ્રકૃતિ અને મનુષ્ય વચ્ચેના સંબંધો તથા જોડાણ થતું જોવા મળે છે. અત્રાપીની વાત કરીએ તો આ સમાજમાં રહેતા અને તેના જડ નિયમોથી બંધાયેલા માનવીને તે ઘણું બધું શીખવી જાય છે. આપણે હંમેશા બીજા લોકો જે અભ્યાસ કરે છે અને જે જીવન જીવતા આવ્યા છે તેમ જ જીવવાનું સ્વીકારીએ છીએ અને હંમેશા કંઈક નવું કરવું હોય તો સમાજ શું કહેશે, તે શું વિચારશે એ વિચારીને મૂકી દેતા હોઈએ છીએ. આપણે હંમેશા આ મારું અને આ તારું છે તેવા બંધનોથી બંધાયેલા છીએ અને કોઈ પણ વકીલ, કોઈ પણ વડીલ અથવા નાના મોટાને પ્રશ્ન પૂછતા પણ અચકાતા હોઈએ છીએ અને હંમેશા સુખ, શાંતિ, શિક્ષણ, સંપત્તિ, ધર્મ, મોક્ષ, સ્વર્ગ, નર્ક, કર્મ વગેરે પાછળ દોડતા હોઈએ છીએ. પરંતુ આ પુસ્તક અતરાપી છે ને, આ બધા જ સામાજિક, આર્થિક, ધાર્મિક, રાજકીય બંધનો તોડીને જીવનારું પુસ્તક છે. આ પુસ્તકમાં એવું ઘણું બધું છે જે આધુનિક જીવનને સ્પર્શનારું છે. અતરાપી પુસ્તકના મુખ્ય પાત્રોની વાત કરીએ તો તેમાં મુખ્ય પાત્ર તરીકે સારમેય છે, જે એક ગલુડિયો છે અને તે હંમેશા સમાજની પરંપરા અને જડ નિયમોના જે બંધનો છે તેને તોડીને ચાલનારું પાત્ર છે. હવે આપણે કથાનકની વાત કરીએ તો પુસ્તકની શરૂઆત એક શ્લોકથી થાય છે જે સંસ્કૃતમાં છે, જેનો અર્થ છે કે જે અખિલાઈના સંપૂર્ણ અખિલાઈના ધારક પોતાના સ્થાનેથી અને મારા હાથ, પગ, શ્રવણ, ત્વચા, પ્રાણ આદિને સજીવન કરે છે તે પરમ પુરુષને હું નમન કરું છું. આવા શ્રેષ્ઠ અને તત્વજ્ઞાન તથા આધ્યાત્મિકતાનો અંશનો અર્થ ધરાવતો શ્લોક અદ્ભુત છે. સદભાવિનીનો દીકરો જે ગલુડિયો સારમેય, તે પ્રત્યક્ષ રીતે શિક્ષક પાસે શિક્ષણ મેળવવામાં માનતો નથી. તે માને છે કે આપણે અંદર કુદરતી રીતે જ આપેલું છે, તે શું કામ કોઈ બીજા પાસે શીખવું? તે હંમેશા અલગ અલગ જગ્યાએ ફરતો રહે છે અને જે જગ્યાએ મજા ન આવે ત્યાં એક પળ પણ વધુ સમય રહેતો નથી.
કોઈ તેને કોઈ કહેવા સલાહ આપે ત્યારે એના જે મુખ્ય ત્રણ જવાબો છે તે હંમેશા આપતો. અને આ પુસ્તકમાંથી પણ એ ઘણું બધું એ વાક્યો પરથી જ આપણને શીખવા મળે છે. એક પહેલો છે કે તેમ કરવું મને જરૂરી લાગતું નથી. બીજું છે હું જાણતો નથી. અને ત્રીજું છે તેવું પણ હોઈ શકે. આ ત્રણ વાક્યો છે તેના પરથી જ આખા જીવનનું સાર જે છે, આપણે જે શું કેવી રીતે જીવન જીવવું જોઈએ તે આપણે જોઈ શકીએ છીએ. અતરાપી વાંચતા વાંચતા મને સારમેયના વ્યક્તિત્વના થોડાક અંશને, જે થોડો અંશ છે એનો એ કૃષ્ણ સાથે સરખાવવાનું મન થયું છે. હંમેશા સાચા માટે તે લડ્યો છે. સારમેય પોતાની રીતે જીવવું અને મજાથી જીવવું તેવું માને છે. ઘણા બધા જીવ સજીવ તેની પાસેથી ઘણું બધું શીખે છે અને ઘણા તેને રખડેલ તથા મૂર્ખ પણ માને છે. આમ અહીં સારમેય અને સારમેય માટે પુસ્તકમાં ઘણા બધા દૃષ્ટિકોણ પણ જોવા મળે છે. સારમેય જે માત્ર એક જ ભાઈ નહોતો, એનો બીજો ભાઈ જે ગલુડિયો હતો એ કોલકે પણ હતો. એ બંને નાનપણથી છૂટા પડી ગયેલા, પણ પછી ક્યારેક ક્યારેક એનું મળવાનું થતું. બે સગા ભાઈઓ હોવા છતાં બંનેમાં ઘણો બધો તફાવત જોવા મળે છે. સારમેયના અદ્ભુત વિચારો પણ ખૂબ સારી રીતે વર્ણવેલા છે. સારમેય જ્યાંથી પણ ગયો છે તેની પાછળ ઘણા બધાએ તેને યાદ કર્યા છે. આ પુસ્તકમાં પ્રકૃતિ, સાચો ધર્મ, સત્ય, વાસ્તવિકતા વગેરેનું ખૂબ જ સારી રીતે વર્ણન કરવામાં આવ્યું છે. મારી દ્રષ્ટિએ કહું તો આ પુસ્તક ખૂબ જ અદ્ભુત છે, એટલે અદ્ભુત છે.